હવે 31 હતા, એમાંથી આ બાજુ એકમાંથી જતા નહોતા, એટલે આપણે એક 10 આ બાજુથી આ બાજુ મૂકી દીધો. જોયું બધાએ? હવે આ દાખલો આપણે જ્યારે ગણીએ છે ત્યારે દસકો લઈએ છે, બરોબર ને? આવું તો આ એકમાંથી ચાર જતા નહીં, નહીં જતા ને? તો આ ત્રણ 10 છે, એમાંથી આપણે આ બાજુ એક દસકો લઈ લઈએ છે. તો અહીં કેટલા વધે છે? બે. તો જો અહીંયા વધ્યો બે. આ બે દસકા વધ્યા. બે વાર 10 છે ને બકા? તો બોલતા કેમ નહીં બધા? હે ને જસુમતી? આ બાજુ બે વાર 10 છે ને, અને આ બાજુ 10 લીધા એટલે કેટલા થયા આ બાજુ? 11 થયા ને? હા, તો હવે 11માંથી ચાર તો જાય ને? ચાલો કીતિકાબેન, કાઢો, ચાર કાઢો એમાંથી. 7 એટલે ત્યાં લખી દે. એકમ બાજુ 7 પાડવાના. જો દેખાતું નહીં. હવે 24 છે, એમાં ચોગડો નીકળી ગયો. હજુ કાઢવાના બાકી ને? કેટલા કાઢવાના? 31માં 24 કાઢવાના હતા, તો કેટલા વધ્યા? 7 વધ્યા હતા, બરોબર? તો આ બાજુ 20માંથી 20 નીકળી જાય તો બધા કાઢી લે શાંતિથી. નીચે ગબડી પડશે બધા. થોડા થોડા હાથમાં આવે એટલા કાઢ. રિયાંશુ, ઓ રિયાંશુ, અહીં ધ્યાન નહીં આપે તો આવડશે તને? શું છે જોડામાં? બરોબર? એ બાજુ હું કા કાઢ્યા? 20માંથી 20 કાઢવા કીધું બસ. તો 20માંથી 20 નીકળી ગયા આ બાજુ, હે? અને આ બાજુ 11માંથી 4 નીકળી ગયા, તો કેટલા વધ્યા? 7 વધ્યા. તો આપણો જવાબ શું આવ્યો ભાઈ? 7. ખબર પડી બધાને? પાકી? સરસ. ચાલો.